જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. અને જો વાગી ગયા છે સવારના 9:30, 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને વાસી કામ કરીને બધું નવરા થઈ ગયા છે. વાસી કામ કરવામાં ઝડપ થાય, હું ને મમ્મી બે હોય અને શિવભાઈને ને એને તો જો સવારે હજી તો બધા જણ લોકો ઘેરે હોય એટલે સાચવતા હોય, એટલે મમ્મી થોડીક મને મદદ કરાવે. અને મમ્મીને તો મોસમ પડી છે એટલે મમ્મીને ફરજિયાત વાડીએ જવું જ પડે. અને આ વરસાદનું કાંઈ નક્કી નથી રહેતું, એક દિવસ આવે છે, એક દિવસ નથી આવતો, એટલે લેતાણ પડી જાય છે, દોડમ દોડમ થઈ જાય છે. અને જો આજે તો કાંઈ ઉપાધિ નથી કામ કરવાનું, કારણ કે મારી દીદી આવવાની છે એટલે હું શિવભાઈને હાચવીશ તોય હાલશે અને દીદી કામ કરશે અને રસોઈ બનાવશે. અને અત્યારે તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે જો પિયર આપણે 5-6 દિવસ થઈ ગયા રોકાણા એના, પછી પાછા કઈ બીજા આપણા સસરાની ત્યાં જવાના નીકળી જાય, આમાં તાત્કાલિક કાંઈ નક્કી ન હોય. અને મમ્મીને એને તો અત્યાર લગન તો માપે મોસમ હતી, હવે તો એને ફૂલ મોસમ પડી ગઈ છે એટલે એ લોકો બધા એ વાડીએ વયા જાય ને મારે જો આ શિવને અને જસભાઈને હાચવવા બહારે પડી જાય. ત્યાં તો અમારી ઘેરે બધાય હોય અને અહીંયા તો જસભાઈ મને હારે નહીં, તોફાન કરે. અહીંયા તો કાંઈ અમારા ઘરના કોઈ સભ્ય હોય નહીં એટલે તો હવે જો કાંઈ નક્કી નહીં. કાલે રવિવાર થાય છે તો રવિવારની ટિકિટ મળી જાય તો રવિવારે આવે, સોમવારની મળે તો સોમવારે આવે. અને સોમવારે તો જો નવરાત્રિ છે, આપણે પેલું નોરતું છે, એટલે પછી આપણે આપણી ઘરે વયા જાય. તો 8-10 દિવસ રોકાણા એટલું રોકાણા અને બે દિવસ બ્લોક બન્યો અને બે દિવસ ન બન્યો. એકલી હોય એટલે કામમાં બીજી હોય અને પાછા અમારા શિવભાઈનું નક્કી ન હોય, ન રહેતા હોય તો મારે પછી બ્લોકનો વારો ન આવે અને એને સાચવવા પડે અને કામ કરવું પડે. જો આપણે વાસી કામ થઈ ગયું, હવે આપણે વ્હાઈટ કાજુ ફોલવા બેસી જાય છીએ. જો સવારમાં મેં બધું જ મસ્ત કામ કરી નાખ્યું તો આ બે માસી ભાઈઓ છે ને બેસી ગયા છે અને બધું જ ગંધારું કરી નાખ્યું. જાણે એવું લાગે કે 6 મહિનાથી આ ઘેરે કોઈ રહેતું જ નથી. જો આ બે ઓસરી ગંધારી કરી નાખી. જો આ બે ભાઈઓ એમ કહે છે તું ખાય નહીં ને અમને ખાવા દે નહીં. મારા પિયરમાં અને ગામની પાદરમાં અમારે નદી છે, ત્યાં કેટલી બધી માછલી છે, એટલે હું અને જસભાઈ જોવા પૂગી ગયા છે એ મમરાની થેલી લઈને એને ખવડાવવા. ભગવાને આજે દિવસને 3 કલર આપ્યા છે. દિવસ ઉગે તો વ્હાઈટ કલર હોય અને અત્યારે આ સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે તો કેસરીયો કલર છે અને સાંજે કાળો કલર હોય. ફરતોય વરસાદ વર્યો એટલે એટલું મસ્ત ભગવાને વાતાવરણ ખીલું છે કે તમે આમ ગુલાબનું ફૂલ ખીલું એટલું મસ્ત વાતાવરણ ખીલું છે ને બહુ મોજ આવે છે. જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અમારે લોકોને જવું છે ઢોસો ખાવા. અને મારી મોટી બેન આવી છે જુનાગઢથી, એને મેં કહી દીધું છે તને મારા જીજુ તેડવા આવે ને એટલું તારું આજે બિલ કરી નાખવું છે, કાંઈ વધવા દેવું નથી. એટલે આજે તો એની પાલટી એની પાસેથી જ લેવાની છે. એટલે અમે બધા એને જો 6 જેવો ટાઈમ થઈ ગયો છે અને આગળ ટુ વ્હીલર લઈને જવું છે બે બેનું ને બે ભાઈઓને. એટલે આજ તો બેનને જીજુને હમી તેડવા આવે એવી પોઝિશન કરી નાખવી છે. એટલું દીદીનું આજે બધું ખાઈ પીને મોજ કરવી છે અમારે.
અમે જો રાધિકા રેસ્ટોરન્ટમાં પૂગી ગયા અને પૂગી ગયા ને ત્યાં ઘોર ઘમ અંધારું થઈ ગયું અને બહુ બીક લાગી, વૈસે જંગલ આવ્યું એટલે. અને હવે જો અહીંયા અમારે મસ્ત મોટું ગાર્ડન છે અને ગાર્ડનમાં એટલી મસ્ત સુવિધા છે ને કે તમને જોઈને એમ થાય કે અહીંયા રાત રોકાઈ જવું છે, પાછું ઘરે જવું નથી. અને અહીંયા બાળકો માટે તો એટલી મસ્ત સુવિધા છે. જો અમારા શિવભાઈ ને જસભાઈ બતક માથે બેસી ગયા અને એના કાન પકડી અને જો ચકેડી ફરવા માંડ્યા, એના માસી એની હમી મસ્તી કરે છે. અને મસ્ત હું જો વિડીયો શૂટિંગ કરું છું અને તમને એમ થાય કેનું શૂટિંગ લેવું, કેનું ન શૂટિંગ લેવું, એટલું મસ્ત અહીંયા છે. રાધિકા રેસ્ટોરન્ટમાં બહુ મસ્ત સુવિધા બધી બાળકો માટે આપી છે, મોટા માટે આપી છે. અને તમને લોકોને અહીંયા જમી અને અહીંયા હિસકે હિચકવાની છૂટ છે. કોઈ લોકો તમને એમ ન કે અહીંથી જાઓ, એટલું મસ્ત બધું છે અહીંયા. અહીંથી પહેલાં પબ્લિક અહીંયા આવે તો પહેલાં બધી મોજ માણી લે, પછી બધું જમવા જાય અને જમીને મોજ માણે. અને અમે જો શિવભાઈ અને હવે મારે ફોટો શૂટિંગ કરવું છે એટલે મારે જો બે ફોટા પાડવા છે, વિડીયો ઉતારવો છે, એટલે હવે હું જો ફોટો શૂટિંગ કરવા બેસી ગઈ. પહેલાં અહીંયા ફોટો શૂટિંગ કરી લઉં, પછી જો આ સ્કૂટરમાંથી બેસવું છે મારે, પહેલાં અહીંયા શૂટિંગ કરી લઉં. બે જગ્યાએ તો એક હારે પુગાય નહીં. હવે જો બહુ મજા આવે છે અહીંયા મને ફોટો શૂટિંગ કરવાની ને વિડીયો ઉતારવાની. હવે આપણે જઈ સ્કૂટર બાજુ અને હવે જો સ્કૂટર બાજુ જઈ અને પછી સ્કૂટર આરે ફોટો શૂટિંગ કરી લે. અને અહીંયા જો મસ્ત રાધિકા રેસ્ટોરન્ટ દેખાય છે અને બાજુમાં આઈસ્ક્રીમ ચોપ છે અને અહીંયા મારે છે ને મસ્ત મજાનું વાતાવરણ છે. અને અહીંયા જો હવે હું સ્કૂટરમાંથી બેસી ગઈ છું ફોટો શૂટિંગ કરવા અને વિડીયો ઉતારવા. અને હવે અમારે જમવા જવું છે. જો હવે આપણે જમવા પૂગી ગયા. જો કાજુ કઢી આવી ગયું, મસાલા ઢોસો આવી ગયો છે આપણો અહીંયા. મારે લોકોને ફૂલ ફેમિલીમાં અહીંયા આવવું હોય તો આ જગ્યા ક્યાં આવી છે એ તમે મને કોમેન્ટ કરજો, હું તમને જરૂરથી જવાબ આપીશ. એટલે તમે મારો જવાબ જોઈને આ જગ્યાએ જમવા આવજો. જો અમે લોકો ગરમ ગરમ ખાઈ આવ્યા ને મમ્મી ને પપ્પા માટે ઠંડુ આઈસ્ક્રીમ લઈ આવ્યા ને શિવભાઈ ને જસભાઈ બે ગયા, નાના ભાઈને વધારે ખવાઈ ગયું તો એ જો આરામ કરે છે. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.